આ એકની જગ્યા છે કટ સોળ ઇંચ, છવ્વીસની જાળીમાં હાલે. આ બે ભેગા કરી દેવાના એટલે સાડત્રીસ ઇંચ થયું. સાડત્રીસની બે બાજુ ચાર ચાર જાય એટલે સુડતાલીસ, અડતાલીસ ઇંચમાં હાલે. ચાર ફૂટનું દાવડું હોય તો આ બે આમાં હાલશે, બરોબર. આ તમારે નાનું મોટું કરવું હોય થઈ જાય, જેવું કરવું હોય એવું. ત્રણ ભેગા કરી ગયો તો સો ફૂટનું દાવડામાં હાલે. તમારું ટ્રેક્ટર ખેંચે તો તો સો ફૂટમાં હાલશે. ત્રણે ત્રણ લ્યો તો. અગર આ બે જોવે તો કહેજો. આ જાળી નાના મોટી કરવી હોય તો થઈ જાય.